Dhrangadhra નજીક અકસ્માતની ઘટના. ધ્રાંગધ્રા કુડા ચોકડી બાયપાસ પાસે અકસ્માત સર્જાયો, જેમાં અજાણ્યા વાહન ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ અને તપાસ હાથ ધરી. સૂત્રો તથા રાહદારીઓ પાસેથી મળતી માહિતી અનુસાર ધ્રાંગધ્રા કુડા ચોકડી બાયપાસ પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં વાહન ચાલકને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે જ મોત થયું હોવાનું પ્રાથમિક માહિતી મળી રહી છે. અકસ્માત કેવી રીતે બન્યો તેની કોઈ માહિતી હાલ સ્પષ્ટ થતી નથી. મૃતકની ઓળખ માટે પોલીસે તપાસ શરૂ કરી છે. ઘટનાને લઈ ટ્રાફિક પણ થોડો સમય માટે ખલેલ પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ આગળની કાર્યવાહી શરૂ કરી છે. વધુ વિગતો માટે પોલીસે તપાસ હાથ ધરી છે. ધ્રાંગધ્રા કુડા ચોકડી બાયપાસ પાસે અકસ્માત, અજાણ્યા વાહન ચાલકનું મોત થયાની ઘટના સામે આવતા સ્થાનિકોમાં ચકચાર મચી જવા પામી હતી. વધુ માહિતી તથા સતત અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો.